ગયા ભવમાં કોની સાથે હતા એ ખબર નથી, આવતા ભવમાં કોની સાથે હશું એ પણ ખબર નથી. તો અત્યારે જેની સાથે છે ને તેની સાથે વેર બાંધીને શું ફાયદો? જિંદગી હસીને વિતાવે દોસ્તો, કેમ કે કોઈ નથી જાણતું કે જિંદગી કેટલી બાકી છે. સાવ સાચી વાત છે ને? સમજાય તો વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. પહેલા ભિખારી બનીને માણસ ભગવાન પાસે હાથ જોડીને ભીખ માંગે, પછી ભગવાન સારા દિવસો દેખાડે એટલે એ જ ભગવાનને દાન આપીને નીચે પોતાનું નામ લખાય. બોલો, નથી કમાલ? સાવ સાચી વાત છે ને? સમજાય તેને વંદન. મા બાપ તમને રાતે એટલે વહેલા આવવાનું કહે છે કે ઉજાગરા તો કોઈ નહીં જોવે, પણ ધજાગરા આખું ગામ જોશે. સાવ સાચી વાત છે ને? કિંમત ના હોય ને ત્યાં વેચાવું નહીં, અને કદર ના હોય ત્યાં કસાવવું નહીં. સાવ સાચી વાત છે ને? જેવા સાથે તેવા એ બધી કહેવાની વાતો છે મિત્રો. બાકી સારો માણસ ગમે તેટલો હેરાન થાય ને પણ ખરાબ નથી બની શકતો. આ સમજજો, સાચી વાત છે ને? બરફને પીગળતા વાર નથી લાગતી, પવનને ફરતા વાર નથી લાગતી, સમયને નીકળતા વાર નથી લાગતી. સારા કર્મ કરતા રહીએ ને તો સુખને આવતા પણ વાર નથી લાગતી. સાચી વાત છે ને? જીવનમાં ભૂલો તો ઘણી થતી હોય છે મિત્રો, પણ માણસોને ઓળખવામાં થતી ભૂલ સૌથી વધુ દુઃખદાયક હોય છે. સાવ સાચી વાત છે ને મિત્રો? સમજો તો વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સંબંધ બાંધવા એ લોન લેવા જેટલા સહેલા હોય છે, પણ તેને નિભાવવા એ હપ્તા ભરવા જેટલા અઘરા હોય છે. સાવ સાચી વાત ને? જો કોઈ પૂછે કે જિંદગીમાં શું મળ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું તે ભૂલો છે અને જે મળ્યું છે તે ભગવાનની મહેરબાની છે. સાવ સાચી વાત ને? પોતાના વિરુદ્ધમાં જ્યારે વાતો થતી હોય ને ત્યારે શાંતિથી સાંભળી લેવું. વિશ્વાસ રાખજો સાહેબ, સમય એમને ખૂબ જ સારો જવાબ આપી દે છે. સાચી વાત ને?
મેદાન કરતા તો માણસોના મગજમાં વધારે રમતો રમાતી હોય છે. સાચી વાત ને? મોકો તો ઘણો મળે છે વળતો જવાબ આપવાનો, પણ નક્કી કર્યું છે કે કુદરતથી વધારે સારું પરિણામ કોઈ નહીં આપી શકે. સાવ સાચી વાત ને? સ્વાર્થી વ્યક્તિની સમજ તેનાથી નજીક આવ્યા પછી થાય છે અને નિસ્વાર્થીની વ્યક્તિની સમજ ગુમાવ્યા પછી થાય છે. સમજજો. પીઠ પાછળ વાતો થાય ને તો ગભરાવો નહીં, કેમ કે વાતો એની જ થાય જેનામાં કોઈ વાત હોય.